નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જેને રોકાણકારોને છપ્પર ફાડ રિટર્ન આપ્યું છે અને આ કયો શેર છે એના વિશે પણ આપણે ડિટેલમાં માહિતી જોઈએ. રોકાણ કરવું કે નહીં આ શેરમાં એના વિશે એક્સપર્ટ શું જણાવે છે એ પણ આપણે ડિટેલમાં જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ તો શેર બજારમાં જો સારા સ્ટોકમાં રોકાણ કરવામાં આવે તો બમ્પર નફો મળે છે. બજારમાં ઘણા એવા શેર છે જેમાં રોકાણ કરનાર માલામાલ બની ગયા છે. આજે આપણે આ વિડીયોમાં એક એવા શેર વિશે વાત કરવાના છે જેમાં રોકાણકારોને છસો ટકાથી વધારેનું છપ્પડ ફાંડ રિટર્ન મળ્યું છે. આ શેરમાં દસ હજારનું રોકાણ કરનારને પાંચ લાખ રૂપિયા સુધીનો નફો મળ્યો છે. શેર બજારમાં સતત તેજી જોવા મળી રહી છે, તેવામાં ઇન્વેસ્ટરો મોટી માત્રામાં ખરીદી કરી રહ્યા છે. પરંતુ તમે કોઈ સ્ટોકમાં રોકાણ કરતા પહેલા તમારા સલાહકાર સાથે ચર્ચા જરૂર કરો. આમ ન કરવા પર તમારે આર્થિક રીતે નુકસાન ઉઠાવવું પડી શકે છે. એટલે કે જો તમે સલાહકાર સાથે ચર્ચા ના નથી કરતા તો તમારે આર્થિક નુકસાન પણ થઈ શકે છે, અથવા જો પોતે સક્ષમ હો તો તમે સારી એવી રિસર્ચ કરી શકો છો શેર બજારમાં અને કંપની વિશે. બજારમાં જાણકારી વગર કોઈ રોકાણ કરવાથી બચો. તો ચાલો આપણે વાત કરીએ કે ઇન્વેસ્ટરોને લાખોપતિ બનાવનાર કયો શેર છે. રોકાણકારોને બનાવ્યા છે લાખોપતિ. ઇન્વેસ્ટરોને બમ્પર નફો આપનાર share software product company aurionpro સોલ્યુશનનું છે. આ સ્ટોકે ઇન્વેસ્ટરોને લોંગ ટર્મમાં શાનદાર રિટર્ન આપ્યું છે. ત્રણ વર્ષમાં આ સ્ટોકે દસ હજાર રૂપિયાના રોકાણકારોને સાડા પાંચ લાખ રૂપિયા બનાવી દીધા છે. શોર્ટ ટર્મમાં પણ સારી કમાણી કરાવી છે. ઇન્વેસ્ટરોને છેલ્લા નવ મહિનામાં છસો ને ત્ર્યાસી ટકાનું રિટર્ન મળ્યું છે. એક્સપર્ટ પ્રમાણે આ શેરમાં આવનારા સમયમાં પણ વધુ તેજી જોવા મળશે. એટલે કે મોટા મોટા રોકાણકારો, એક્સપર્ટો એવું જ કહેતા હોય છે કે તમે લોંગ ટર્મ સુધી શેરમાં બની રહો, જેથી કરીને તમને સારું એવું મલ્ટીબેગર રિટર્ન મળે. શોર્ટ ટર્મમાં તમને બહુ વધારે ફાયદો નહીં થાય, પણ જ્યાં સુધી તમે લોંગ ટર્મમાં બની રહેશો ત્યાં સુધી તમને સારો એવો ફાયદો જોવા મળશે શેર બજારમાં. આપણે શેર વિશે વાત કરીએ તો ઓરિયન પ્રો સોલ્યુશનનો શેર ત્રણ વર્ષ પહેલા સાત મે બે હજાર વીસના રોજ ચાલીસ રૂપિયાના સ્તરે ટ્રેડ કરી રહ્યો હતો. બુધવારે આ કંપનીના શેર બાવીસો ને અડતાલીસ રૂપિયાના સ્તરે બંધ થયા હતા. બુધવારે પણ તેમાં તેજી જોવા મળી હતી. તો છેલ્લા એક વર્ષની વાત કરીએ તો અઠ્યાવીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ સ્ટોક બસો એકાણું રૂપિયાના નીચલા સ્તરે હતું. ત્યારબાદ છેલ્લા નવ મહિનામાં છે નવ મહિનામાં ઉછળીને બે હજાર રૂપિયાને પાર પહોંચી ગયો છે. એટલે કે એક વર્ષમાં જ રોકાણકારોને બમ્પર રિટર્ન આપ્યું છે શેરની. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ઓરિયન પ્રો સોલ્યુશનના આઈ શેર વિશે, જેને રોકાણકારોને બમ્પર રિટર્ન આપ્યું છે. માર્ચ બે મે બે હજાર વીસમાં શેર આશરે ચાલીસ રૂપિયાના સ્તર પર હતું, જે અત્યારે બાવીસો અડતાલીસ રૂપિયાના સ્તર પર પહોંચી ગયો છે. એટલે જો તમે લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટ કરો છો શેર બજારમાં તો તમને લાંબા ગાળે સારો એવો ફાયદો થતો જ હોય છે. ઓછા ટૂંકા ગાળામાં તમને થોડો ઘણું નુકસાન જતું હોય છે, પણ જો તમે લાંબા ગાળા સુધી આ શેર બજારમાં બન્યા રહો છો તો તમને ચોક્કસપણે ફાયદો જોવા મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માંગતા હો તમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.